નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જાણીશું અત્યારના તાજા હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં મિત્રો જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ મંદ પડી ગઈ છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે. પરંતુ મિત્રો 17થી 22 તારીખ દરમિયાન પવનની તેજ ગતિ આવશે અને આંધી વંટોળની ગતિ વધશે. આ પવનની ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં ભાવનગર, બાબરા, બોટાદ, બરવાળા ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના કેટલાક ભાગો તેમજ મિત્રો ગોધરાના ભાગો, સાપુતારાના ભાગો, ખેડા જિલ્લાના સગાડા ભાગોમાં જબરદસ્ત પવનો ફૂંકાશે. 22મી તારીખ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહેસાણા, વિરમગામ, સુરેન્દ્રનગર, ધાંગધ્રાના ભાગમાં પવન જબરદસ્ત જોવા મળી શકે છે. આ સાથે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તમામ ભાગોમાં પવન આવવાની શક્યતાઓ રહેશે. 17થી 22 તારીખની વચ્ચે જે વરસાદ સક્રિય થશે એ આંધ્રા નક્ષત્રમાં થશે. 21થી 25માં ઘણા ભાગોમાં વરસાદ સારો થવાની શક્યતાઓ છે. આંધી વંટોળનું પ્રમાણ પણ વધુ રહેશે. ઘરના પતરા ઉડાવી દે તેવો પવન રહી શકે છે. આ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠાના ભાગો તેમજ મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેશે. આ વરસાદ છે જે ગાજવીજ અને આંધી વંટોળ સાથે રહેવાની શક્યતાઓ છે. અત્યારે સૂર્ય મિથુન રાશિમાં આવતા પવન તેજ રહેશે, પરંતુ કોઈક કોઈક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. 17થી 22 તારીખમાં પવનનો સપાટો જબરદસ્ત જોવા મળી શકે છે અને ગુજરાતમાં 21થી 25 સુધીમાં આંધ્ર નક્ષત્રમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે.